મોડાસા સબલપુર અંડરપાસમાં ભરાયા વરસાદી પાણી. અંડરપાસ ભરાતા સબલપુર ગામમાં જવાનો રસ્તો બંધ થયો છે. રાહદારીઓ અને વાહન ચાલકોની હાલાકી થઈ રહી છે. તો રેલવે વિભાગની બેદરકારીથી ભરાયો છે અંડરપાસ. અંડરપાસમાંથી કાયમી વરસાદી પાણીનો નિકાલ થાય એ જરૂરી બન્યું છે. તો મોડાસા સબલપુર અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા છે. અંડરપાસ ભરાતા સબલપુર ગામમાં જવાનો રસ્તો બંધ થયો છે. રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. રેલવે વિભાગની બેદરકારીથી ભરાયો છે આ અંડરપાસ. અંડરપાસમાંથી કાયમી વરસાદી પાણીનો નિકાલ થાય એ હવે જરૂરી બન્યું છે. મોડાસા સબલપુર અંડરપાસમાં ભરાયા વરસાદી પાણી. અંડરપાસ ભરાતા સબલપુર ગામમાં જવાનો રસ્તો બંધ થયો છે. રાહદારીઓ અને વાહન ચાલકોની હાલાકી થઈ રહી છે. તો રેલવે વિભાગની બેદરકારીથી ભરાયો છે અંડરપાસ. અંડરપાસમાંથી કાયમી વરસાદી પાણીનો નિકાલ થાય એ જરૂરી બન્યું છે. તો મોડાસા સબલપુર અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા છે. અંડરપાસ ભરાતા સબલપુર ગામમાં જવાનો રસ્તો બંધ થયો છે. રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. રેલવે વિભાગની બેદરકારીથી ભરાયો છે આ અંડરપાસ. અંડરપાસમાંથી કાયમી વરસાદી પાણીનો નિકાલ થાય એ હવે જરૂરી બન્યું છે.